જી દિનેશભાઈ, પણ સવિશેષ આપણે જોઈએ છે કે સમૂહ લગ્ન એક દિવસનો કાર્યક્રમ હોય છે, પણ આ કાર્યક્રમમાં અમે જાણ્યું છે કે 12 તારીખથી પ્રસંગ ચાલુ થાય છે અને 13 તારીખ સુધી ચાલે છે. તો એ શું પ્રસંગ છે જે 12 તારીખે થવાનો છે ને 13 તારીખે?
બિલકુલ, મેં અગાઉ પણ તમને કીધું કે અમે કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી કરવાના પહેલાથી ટેવાયેલા છીએ. એ સમજો કે હું હોઉં, મારો પરિવાર હોય અને મારું ગામ હોય.
પણ એક પત્રકાર તરીકે મને એવું હોય ને કે મારા પ્રેક્ષકોને આજે જ જણાવી દઉં.
હા, તો બિલકુલ 12 તારીખે અને 13 તારીખનો જે કાર્યક્રમની રૂપરેખા છે એ થોડી આ પ્રમાણે છે કે 12 તારીખે બપોરે 3 વાગે જે 51 દીકરીઓ હોય એ 51 દીકરીઓની હલ્દી રસમ, જેમ કે પીઠીની રસમ થાય. અને એ પત્યા પછી એ જ 51 દીકરીઓની મહેંદી રસમ પણ થાય. એ 51 દીકરીઓની સાથે સાથે અમે એક નાનો કાર્યક્રમ એવો પણ રાખવાનું આયોજન કરી રહ્યા છીએ કે એ 51 દીકરીની સાથે મારા ગામની તમામ બહેનો, મારા સીમાડાના ગામોની તમામ બહેનો અને જેટલી બહેનો આમાં જોડાઈ શકે દરેક બહેનોની મહેંદીની એક આખી ઇવેન્ટ થાય, મહેંદી ઇવેન્ટ.
જી, ખૂબ સરસ.
એ પ્રકારનું આયોજન 12 તારીખે રાખવામાં આવ્યું છે. પછી 12 તારીખે સાંજે ભોજન અને રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તેવી જ સાથે સાથે 13 તારીખે સવારે જ્યારે આ આખો સમૂહલગ્નનો કાર્યક્રમ છે ત્યારે 20થી વધુ સાંસ્કૃતિક રાસ મંડળીઓ ત્યાં આગળ હાજર હશે. જે 51 જાન અને 51 મામેરાના જે મોસાળના લોકો જે આવવાના છે એમના સ્વાગત માટે એ 20થી વધુ જે આપણી પૌરાણિક રાસ મંડળીઓ છે તે પ્રમાણે રાસ મંડળીઓ ત્યાં હાજર હશે. નાસિક ઢોલની 5 ટીમો પણ ત્યાં આગળ હાજર હશે કે જે જાનોનું સ્વાગત કરશે, મામેરાનું સ્વાગત કરશે.
મામેરાનું.
જે દીકરીને ચોરીમાં લઈ જવાની છે તેની પ્રોપર એની એન્ટ્રી સાથેની સુવિધા થાય એ પ્રમાણેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. 2 ડીજેના ટ્રક હશે જે અમારા ગામમાં આવવાના બંને રસ્તા છે, બંને રસ્તાએ 2 ડીજેના ટ્રક હશે. એમાં ગુજરાત રબારી સમાજના નામચીન કલાકારોની હાજરી અને ઉપસ્થિતિમાં એ ડીજે કાર્યક્રમ પણ થશે અને જાનોનું સ્વાગત થશે. વરરાજા માટે ઘોડીઓની વ્યવસ્થા કરી છે, જે ઘોડીઓ પણ અમે એમનું સ્વાગત માટે રાખવામાં આવશે. સાથે સાથે દરેક સુવિધાઓ, તમે કોઈ પાર્ટી પ્લોટની વ્યવસ્થા નહીં જોઈ હોય, એ પાર્ટી પ્લોટ કરતા પણ સારી વ્યવસ્થા અમારા ગામમાં એક આખું નવું સ્ટ્રક્ચર, નવું એક ગામ ઊભું થયું હોય એ પ્રમાણની વ્યવસ્થા કરવાનું અમે વિચારી રહ્યા છીએ.
આપ તો જે રીતની વ્યવસ્થા બતાવો છો મને એવું લાગે છે કર્ણાવતીમાં મેરેજ કરવા ગયો છું.
<laughs> બિલકુલ એવું છે કે કોઈ ગરીબ પરિવારની દીકરીને એવો વસવસો ના રહી જાય કે મારા લગ્ન એ સાદાઈથી થયા હતા, મારા લગ્ન પણ એ વીવીઆઈપી કલ્ચર સાથે થાય. અને અમે એવું પણ કીધું છે કે દરેક દીકરીના માતા પિતા જ તેનું કન્યાદાન કરશે. આ સૌથી મોટો વિચાર છે કે દરેક માતા પિતા જ એનું કન્યાદાન કરશે અને અમે જે વસ્તુઓ જે સમૂહલગ્ન દ્વારા અમારા ગામ દ્વારા આપવામાં આવવાના છે, આવવાની છે જે વસ્તુ, એ વસ્તુઓ પણ એમના જ માતા પિતાના દ્વારા આપવામાં આવે કે એ પરિવારને પણ એવી લાગણી થાય કે આ વસ્તુ મેં મારી દીકરી માટે આજે આટલું કર્યું છે.
ઉત્તમ વિચાર છે.
જોકે 51 દીકરીઓ જ્યારે 12 તારીખે અમારા ગામમાં આવશે ત્યારે એમને એવો અનુભવ થશે કે હું આ અડીસણાના પરાની જ દીકરી છું. એવો અમારા આખા ગામનો માહોલ હશે. અમારા ગામના લોકો એટલા માયાળુ છે કે દરેક લોકોને એવું ફીલ થશે કે ભાઈ, અમે આ જ ગામના વતની છીએ ને આજે જ્યારે આ જ ગામમાંથી અમે લગ્ન પત્યા પછી વિદાય લઈએ છીએ ત્યારે એ જ લોકો અમારા પરિવારના સભ્યો છે. 12 તારીખે રાત્રે એક બીજી સવિશેષ સુવિધા એ છે કે અમે દરેક દીકરીઓ માટે એક વીવીઆઈપી ટેન્ટની વ્યવસ્થા કરી છે, જેમાં એટેચ વોશરૂમ અને સંડાસ બાથરૂમ પણ હશે અને એ 51 51 દીકરીઓ માટે 51 ટેન્ટ બનાવવાના છીએ, જે દરેક દીકરીને ત્યાં આગળ રહેવાની વ્યવસ્થા થઈ જાય. અને 13 તારીખે સવારે એ દીકરીઓને તૈયાર કરવા વાળા બહેનો પણ અમારા તરફથી જ પ્રોવાઈડ કરવામાં આવશે.
જી, તમે જોયું કે અડીસણ પરા મુકામની જ દીકરી હોય અને પોતાની દીકરી કે બહેનના લગ્ન લીધા હોય એ રીતની જ પૂરી તૈયારી છે. પણ દિનેશભાઈ, આ તૈયારીના ભાગરૂપે હજુ પણ કોઈ દીકરીઓ આવે તો આપણે નોંધીએ છીએ.
બિલકુલ, હજુ આવતા 15 દિવસમાં જેટલી દીકરીઓ આ અને જે પરિવારો ઈચ્છુક હોય આ સમૂહ લગ્નમાં લગ્ન કરાવવા માટે, એમને અમારી નમ્ર વિનંતી છે, આ વિડીયોના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી આપના દર્શક મિત્રોને વિનંતી છે કે દરેક લોકો આમાં વધુમાં વધુ દીકરીઓની નોંધણી થાય. નોંધણી કરવા માટે હજુ પણ ભુવાજી શ્રી હીરાભાઈ સાણોદરડા, મારા કાકા મનુભાઈ રબારી અડીસણાનું પરુ, મારા ભાઈ રઘુભાઈ રબારી અડીસણાનું પરુ, મારા ફોઈના દીકરા વસરામભાઈ રબારી રજોડા અને એક મારો મામાનો દીકરો સચિનભાઈ રબારી પાનસર, જેમના બધાના સંપર્ક નંબર હું આપને આપું છું. આ દરેક મિત્રોને વિનંતી છે કે વધુમાં વધુ દીકરીની નોંધણી થાય એવી અમારી વિનંતી છે. આ સેવા યજ્ઞમાં આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત 14 પરગણાનો રબારી સમાજ આવે એવી પણ વિનંતી કરું છું.
જી દર્શક મિત્રો, આપણે જોયું કે એક ભવ્ય લગ્ન કરાવવા જઈ રહ્યા છે. સમૂહ લગ્ન ખાલી દીકરી પરણાવી નહીં, પણ દીકરીને એવું લાગે કે હું વીવીઆઈપી કલ્ચરમાં મારા મેરેજ થયા છે. મહેંદી રસમ, હલ્દી રસમ, રાસ ગરબા અને ત્યારબાદ છેક ચોરી અને વિદાય લેતી વખતે જ્યારે દીકરી અડીસણ પરાની જ દીકરી અને બેન હોય એવો લાગણીનો ભાવ જાગે એવી વ્યવસ્થા કરી છે. તો આપણે પણ એમને સહયોગ આપીએ. આપણા આજુબાજુમાં કોઈ એવી દીકરી હોય તો એનું નામ અવશ્ય લખાઈએ અને આવા જ મહાનુભાવોને મળતા રહીશું. એ સાથે નમસ્કાર.